જવા દે તો play button
Play button, play button આવી ગયું ભાઈ દે ભાઈ. વાહ, પ્લે બટન આવી ગયું હો Kartik_Nikhil_Khushali ચેનલમાં. હાલો મિત્ર, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો Kartik_Nikhil_Khushali ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આ તમારી બેન જો તૈયાર થઈ ગઈ ખુશી બેન, કા ક્યાં તો ફરવા જવું છે ને આપણે સોપાટીમાં? હે, અરે વાહ, ચશ્મા બસમા પહેરા હો. આમ જો આ બધા ફરવા માટે આવી ગયા છે તો કા ફરવા જવાનું છે આમ અમારે. પણ આગળ ફોન આવી ગયો છે, બરોબર છે. એમ કીધું ભાઈ કે તમારું નામ શું? પછી મેં નામ આપ્યું અને કીધું ભાઈ પ્લે બટન આવ્યું છે તમારું નીચે, કે હાલો હવે લઈ જાઓ. તો કાર્તિક, નિખિલ ને એની મમ્મી ત્રણે ગયા છે પ્લે બટન લેવા, તો હજી આવ્યા નહીં કા? હા, એટલે ઓહો, હવે આમ તો તો હરખમાં હાલ્યા આવે એમ જો.
આવી ગયું.
હા, હે, આમ તો હરખાઈ આવ્યા લાગે.
પ્લે બટન ફાઇનલી આવી ગયું છે.
હે,
પ્લે બટન આવી ગયું છે કા?
પ્લે બટન આવી ગયો. વાહ, અરે છોકરા આમ જો પ્લે બટન લઈને આવે કા ખુશી. આ લાઈન તો જોવા દે, કેવું આવે બધા.
ખોલો તો ખબર પડે ને.
આગળ ઓપન અહીંથી કરી દો, લાવો હું તમને. વાહ વાહ, અંદર ખોલી પછી ખબર પડે કા ખુશી બેન?
અંદર શું હતું? હમ
હા હા હા, એ આ હું એ ખુશી ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે.
ભાઈ એમ ન કરે, નિરાતે નિરાતે ખુશી ઉતાવળ થાય બહુ.
વાહ,
એનું સહી કર, સહી કરી
આ જો ઉપર આવી રીતના કાંઈક પેકિંગ આવે.
હમ,
હા જો એવું કહેવાય,
આ ધના ટેપ. હમ હમ,
અને આ આપણું પ્લે બટન. અને આ ત્રણ ત્રણ પેલા પ્લે બટન આવે ને, આ સિલ્વર છે, આ ગોલ્ડ છે.
વાહ, આમ જો એમ નો ખ્યાલ બટા ક્યાંય નહીં. જો
કોથળીમાં પેકિંગ જ આવે કા?
કોથમી પેકિંગ આવે છે.
હમ
બસ કાઢો તો ખરા કે ટાડું ટાડું પ્લે બટન.
ઓહો, આમ જો આમ તો ખુશી બેન લઈ ગઈ,
કેમ બરફમાં થાય છે?
ના ના, બરાબર તો
ખુશી લઈ ગઈ તો ખુશી પેલા.
હમ
હા હા,
આ ત્રણ પ્લે બટન
ખુશી લઈ ગઈ છે. જવા દે તો play button
play button, play button આવી ગયો ભાઈ દે ભાઈ દે.
ભાઈને દ્યો, નિખિલભાઈને દે, કાર્તિકને દે, બોલ.
વાહ, સરસ પ્લે બટન આવી ગયો હો. અરે વાહ,
હમ
નામે લખેલું છે,
એ આવો તમે કોઈ દી વિચાર્યું નહોતો કે આવું મારે આવી જાય પ્લે બટન. હે કાર્તિક?
કાર્તિક નિખિલ ને ખુશાલી
નામે લખેલું. હા,
હે,
જોરદાર લ્યો, મસ્ત. કાર્તિક ને
એટલે
તો આ ખોલી.
નિખિલ ને એટલે ત્રણેયની મહેનત સફળ થઈ ગઈ છે.
આને વાંચતા આવડે છે. એ આ દે ભાઈ દે ભાઈ દે. ઓહો,
કાર્તિક નિખિલ ને ખુશાલી.
મહેનત.
કાંઈ નહીં, હાલો જો તો ઉજવી નાખો હારો. હાલો પાલટી બાલટી દઈ દો.
એમ તો પાર્ટીમાં હું ઠાકર બે લાવી આગળ કેક લઈ આવી તો કા ઠાકરા?
હમ હજી તો બહુ વાર છે, એટલે બે ત્રણ કલાકની વાર છે, તા તો ન થઈ જાય. કાંઈ નહીં, હાલો તમે જાઓ, તમે અશોકભાઈ બે અને બધું લઈ આવો.
હમ, લે બેટા લાઈ આમ લા હુઈ ગયો પ્લે બટન લઈ
કા મયુર, પ્રોગ્રામ બોગ્રામ ગોઠવી ગયો
હા,
લેતા આય આય ખુશી
તો હાલો હવે. આ ખુશી થઈ જાય.
સાઈ લાવો પેલા. બસ, એ હાથ આડો નો રાખો બેટા. ખુશી હાથ આડો મૂકી દે સામે ગાય ઊભી રહી વચ્ચે ભાઈ ભાઈ.
ખુશાલી.
વાહ, પ્લે બટન આવી ગયું હો Kartik_Nikhil_Khushali ચેનલમાં. હા, લાય તો હું તારા મમ્મી કહું લેખું. એટલે અમારે સીન લઈ લે, એટલે અમારે જે આવ્યું નથી પ્લે બટન. અમારે અમારી એક આઈડી છે વસંત નરેશ નામની, એટલે એમાં જે આવ્યું નથી પ્લે બટન આજે.
આવશે. હા, Kartik_Nikhil ને ખુશાલીનું આવી ગયું છે ને મારે હજી બહુ વાર છે એમ તો કા, એટલે વરસ વી જાય.
હા, બહુ વાર છે. હાલો સરસ છે હતી. એટલે એમાં તારે જોવું છે?
પ્લે બટન આવી જાય ને તો આમ ઘણો વરસ થઈ જાય. પ્લે બટન આવ્યું
વાહ, હરખ્યા હરખાઈ ગયા હો ભાઈ.
કા મેં.
બધા કાર્તિક બરોબર ભાઈ, મસ્ત. એટલે હાલો તો એમ જાય કા અશોક, આપણે લઈ આવી બધું બીજું શું તે. હે, પ્લે બટન આવી ગયું છે એટલે હરખ તો હોય જ આપને બધાને. હા, ચાલો આમ લઈ છીએ વસંત, બધું લઈ આવીએ.
હા જાઓ, એટલે હું થોડો ઘણો બ્લોક ઉતાર લઉં મારી ચેનલમાં મૂકવા હાટું.
હા તે સારું, ઉતાર લાવ.
હા, પછી તમારે બધાને જવાનું છે.
હાલો હાલો.
તમારે પ્લે બટન આવી ગયું છે અને મારા પપ્પાને કેક ને ડેકોરેશન કરવા લઈ આવ્યા.
હા, તો આ લઈ આવ્યા એમ ને બધી. વાહ સરસ. લે જો પ્લે બટન પણ રાખ્યું છે એમ હોય. આ શું છે? વાહ, આ અમારા ભાઈ ધાર્મિકભાઈ, આ અમારા હાર્દિકભાઈ, આ ધાર્મિક, આ હર્ષભાઈ, અને આ ભાઈ તારું નામ ભાઈ જિગ્નેશભાઈ આવી ગયા છે.
You you આજે માલ ખાઈ.
હા, પછી અહીંયા અમારો મયુરભાઈ છે, ઓલકા અમારા ભાઈ છોકરો આવી ગયો સાગરભાઈ. વાહ, ખુશાલી રામ બેસી ગઈ છે. કેમ અશોકભાઈ, ચાલો હવે ફૂલ તૈયારી કરો, નામ બામ ખોલાવો. કા કા કાર્તિક? વાહ, પ્લે બટન એવું છે જો સો કે બતાવે છે બધા અમારા હાર્દિકભાઈ ને હર્ષભાઈ જો બધા. શું એટલી બધી ખુશી છે તમારે? સો કે પૂરા કર્યા નહીં, પછી આવ્યું કાંઈ તમારે? આવ્યું કાંઈ?
હા, પ્લે બટન આવ્યું ને.
લે બટન તક આમ ઉત્સાહથી બોલો કા શું મુંજાય મુંજાય બોલો? આ તો આ કોણ બધા મહેમાન આવ્યા છે? આ તો હાલો મને ઓળખ તો આપો કે તમે કોણ કોણ ઓળખશો? તો હાલ
હા,
મોર હાલો હાલો. તો મમ્મી કેક લઈને વી આવી છે. જો કેક બેક લઈને આવી ગઈ છે વસંત. આશાબેન અને આ બધા મહેમાન આવી ગયા છે અમારા આશાબેન ને બધા.
હા હો, બધા જો અમે આવી ગયા છે.
ભાવબેન વાઘેલા આવ્યા છે, મમતાબેન છે અમારે. પછી અહીંયા તો દેવભાઈ બેઠા છે, રાજભાઈ, અશોકભાઈ, અમારા ભાવેશભાઈ યુટ્યુબર છો. આવડા અને પ્લે બટન મારી પેલા આવી ગયો હો. હા, આવડા ભાઈ કાંઈ હિમાંશુ એવું તારે પ્લે બટન આ લગાવ આવી ગયું મારી પેલા. ચાલો હવે આપણે લાવ્યા છે.
હા, પેલા ગાયનું
સરસ કેક આવી ગઈ, સરસ મજાની.
હાલો
હાલો ફેમિલી, જો તો પહોંચી ગયા. હું તમને જ્યાં કહેતો હતો ત્યાં જો ભાઈને છે ને સિલ્વર બટન આવી ગયું છે. આ નાના નાના છોકરાઓ છે, આ બધા ટેણી આવે થઈને લાવ્યું છે.
હા, એને બટન લાવ્યો છો, અમારું કાંઈ નથી બેયનું.
આ બધા ટેણી આવે થઈને લાવ્યું છે.
હા,
તો જો હાલો ભાઈ બધું ગોઠવાઈ ગયું છે, કેક લાવ્યા છે. હાલો વિડીયોમાં આગળ બને રહો, આગળ કન્ટિન્યુ રહેજો, તમને શું થાય ને બતાવી દઉં.
હવે
હાલો મારો મારો છોકરો, હાલો બેટા.
હાલો કાર્તિક
હાલો મારો ફૂક હાલો હવે રેડી. આમાં આમાં કરી નાખો. ઉભર પેલા આ લઈ લેવા દે.
પેલા ઓલા લઈ લે ને.
બસ આ લઈ લેવા દે.
એ તો
બસ ત્યાં લઈ લે. હાલો. હા અહીંયા કે
લે નિખિલ, તું હાથ લે.
બસ લઈ લે. હાલો બસ
પાછું આવું ફૂટે ને એવું લઈ લેતો
આને દે. આખે આખું લઈ લેવાય. બસ એટલે આગળ આપણે ઓલી ક્યાં ગયું ખોલીએ આપણે.
ખુશીને ખુશીને ખવડાય એમ હાથમાં લઈને ખવડાવે, હાથમાં લઈને, હાથમાં લઈને ખવડાય.
બહુ મોટો અવાજ આવ્યો. હાલો હવે બધાને થોડો કેક દેવો આપણે. સરસ. હાલ એમાં છે હાથે લઈ લે, હાથે હાથે. વાહ ભાઈ વાહ, સરસ. લે
કાંઈ નહીં, આવડે એવું બોલે છે બિચારા.
ઉભા રે, પેલા ઈ આને દેજે, છોકરાને દેજે પેલા.
ઊભી રહે, ફોટો આજે તમે રાખો, ઊભી રહે, ફોટો. આ વચમાં આવી ગયા તો
જો હાર્દિકભાઈ ને નરેશભાઈ આવી ગયા છે કેક ખાવા. એટલે અશોકભાઈ નો વારો આવી ગયો છે, કેમેરામેન છે.
હાલે પછી બે.
ભાઈ આવી ગયા છે, હાળો બનાવી.
ખાવા બે ગયા છે.
રાત એક
આ બાપા બે ગયા.
કરજે ચાલુ બધાને ઉતાર ને. હા એમ તો અમે
તો હંધાઈને સમોસા આપી દીધા.
સમજો હળવું નિરાંતે ફોન ફેરવે, નિરાંતે ફોન ફેરવવાનો. નિરાંતે ફેરવવાનો.
હંધાઈને સમોસા આપી દીધા. ખાવા મળ્યા છે. ચાલો હું મત ખાવા મળ્યો.
સમોસા ખાવા બે જાય કાર્તિક નિખિલ. અને ઓલી સોડી ક્યાં ગઈ છે નાની?
ખબર ને
હે ખબર નથી. હે કાર્તિક નિખલા ખુશાલી ક્યાં છે? આમ જો આને ભૂખ લાગી લાગે પછી કા.
તમારા પપ્પા અમારે પેલા બટન આવી ગયું તો ફોટો પાડવા મળ્યા.
આપણે પેલા બટન આવી ગયું છે નિખિલ કાર્તિક ને આપણે ફાઇનલ સિંગ લે, આપણે ફરતા ફરતા બધાને સિંગ લે.
હાલો એક એક લઈ ચાલો બે.
હાલો લે.
મયુરભાઈ નો, મયુરભાઈ નો લે, હળવું લેવા, પણ હળવું ખોલવાનું,
એ વિષ્ટા આમાં
હળવું ખોલવાનું.
બધા કેવો બધ બંધ કરી દે.
હમ બરોબર.
હો કેની પાલટી.
હો નિખિલ પ્લે બટન લઈને હાલ કાર્તિક આય તમારે સામે.
હા,
હા, મયુરભાઈ તો બેસી ગયા છે મોટા, બધા સમોસા બમોસા ખાય. હા, પાલટી તો દાબે છે સમોસા. હા, ધાર્મિક ભાઈ, સાગરભાઈ હો બધા.
હો કેની પાલટી હો.
તો અમારે સિલ્વર પ્લે બટન મારા મમ્મી આમ જો લઈને વી આવી છે. મારા પપ્પા તો માવો માવો બનાવવા,
આ એક વાર બાકી રહી ગયું છે. આનો સીન નતો, મયુરનો સીન બાકી રહી ગયો છે.
મારી મમ્મી તો પાખી રહી ગઈ છે. સમોસા ખાવા બેસી ગઈ છે.
અરે ખાધા.
હલવાનું તો
આ દે ને
તો મારા પપ્પા માવો બનાવવા માંડ્યા છો
હમ સાગર દે સાગર.
ખાઈ પીને
હાલો કાર્તિકભાઈ, કેટલી તમને આનંદ થયો, ખુશી કેટલી થઈ તમને?
બહુ.
હે
તો હવે ખાઈ પીને ઊભા થઈ ગયા, મહેમાન હતા વયા ગયા છે.
એમ મહેમાન વી ગયા બધા. હાલો આવડા પ્લે બટન બધા જોઈ જોઈને બધા ફોટા પડ્યા, ઘણા વિડીયા ઉતાર્યા અને હવે
તો હવે અમારે છે ને ગોલ્ડન પ્લે બટન,
વાહ, ગોલ્ડન પ્લે બટન લાવવાનું છે. અરે આની બાજુ રાખ, આની બાજુ ગોલ્ડન પ્લે બટન ની વાત કરે.
હે,
વાહ,
ગોલ્ડન પ્લે બટન લાવવાનું.
શું વાત છે?
હા, ગોલ્ડન પ્લે બટન લાવવાનું છે.
હા,
હે તો એ તો બહુ વાર લાગે. દસ કે થાય એટલે કેટલા કે છે? હજાર કે?
દસ લાખ, દસ લાખ.
હા, દસ લાખે આવે કા છે?
બસ મને ખબર હોય, એનો કઈ આઈડિયા નહીં બહુ.
હા, દસ લાખે આવે. કાંઈ વાંધો નહીં, એક બટન લાવ્યા છે Kartik_Nikhil_Khushali બરોબર ચેનલમાં. હજી અમારે નથી વસંત નરેશની ચેનલમાં. હાલો આ વિડીયોમાં એટલું. Bye bye.